નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ ત્રણ હજાર સાતસો થી ચાર હજાર પાંચસો પાસઠ, વિરમગામ ત્રણ હજાર ત્રણસો પિચોતેર થી ચાર હજાર સાતસો સિત્તેર, રાજકોટ ચાર હજાર ત્રણસો એંસી થી ચાર હજાર સાતસો બાર, મોરબી ચાર હજાર એકસો પચાસ થી ચાર હજાર છસો બાવન, પાટડી ચાર હજાર ચારસો એંસી થી ચાર હજાર સાતસો છત્રીસ, સમી ચાર હજાર ત્રણસો થી ચાર હજાર સાતસો પચીસ, ભચાઉ ચાર હજાર પાંચસો થી ચાર હજાર છસો પચાસ, પોરબંદર ચાર હજાર ચારસો થી ચાર હજાર પાંચસો, જેતપુર ત્રણ હજાર આઠસો થી ચાર હજાર પાંચસો પાંચ, જામજોધપુર ત્રણ હજાર નવસો પચાસ થી ચાર હજાર સાતસો એકવીસ, ધાંગધ્રા ત્રણ હજાર એકસો થી ચાર હજાર ચારસો સાઠ, બહુચરાજી ચાર હજાર એકસો ત્રીસ થી ચાર હજાર ત્રણસો છત્રીસ, ભાવનગર ચાર હજાર છસો થી ચાર હજાર છસો, રાપર ચાર હજાર બસો બાવન થી ચાર હજાર પાંચસો ત્રેપન, વાંકાનેર ચાર હજાર એકસો થી ચાર હજાર સાતસો એકાવન, જસદણ ચાર હજાર પચાસ થી ચાર હજાર સાતસો સિત્તેર, બાબરા ચાર હજાર પચીસ થી ચાર હજાર એકસો પિચોતેર, કાલાવડ ત્રણ હજાર પાંચસો પિચોતેર થી ચાર હજાર છસો ત્રીસ, બોટાદ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર સાતસો પિસ્તાલીસ, હળવદ ચાર હજાર એકસો થી ચાર હજાર આઠસો બાવીસ, કડી ત્રણ હજાર છસો થી ચાર હજાર ચારસો એક, અમરેલી બે હજાર પાંચસો થી ચાર હજાર પાંચસો, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર પાંચસો પચાસ, જુનાગઢ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર પાંચસો પચાસ, દિયોદર ચાર હજાર બસો પચાસ થી ચાર હજાર છસો, હારીજ ચાર હજાર પાંચસો થી ચાર હજાર આઠસો પચીસ, માંડલ ચાર હજાર ચારસો એક થી ચાર હજાર આઠસો અઠ્યાવીસ, પાટણ ચાર હજાર એકસો થી ચાર હજાર છસો ચાલીસ, અંજાર ચાર હજાર પાંચસો થી ચાર હજાર સાતસો ત્રીસ, થરા બે હજાર થી ચાર હજાર પચાસ, ધાનેરા ચાર હજાર એકસો ઓગણત્રીસ થી ચાર હજાર છસો અગિયાર, થરાદ ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર નવસો એંસી, વારાહી ચાર હજાર થી ચાર હજાર સાતસો એકતાલીસ, નેનાવા ત્રણ હજાર સાતસો થી ચાર હજાર સાતસો પચાસ, જામનગર ત્રણ હજાર થી ચાર હજાર સાતસો પચીસ, ખંભાળિયા ચાર હજાર ચારસો પિસ્તાલીસ થી ચાર હજાર સાતસો પાંત્રીસ, રાધનપુર ત્રણ હજાર આઠસો ચાલીસ થી ચાર હજાર નવસો પચાસ, ઊંઝા ચાર હજાર બસો થી પાંચ હજાર ત્રણસો પંદર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.